કેદીએ કીધું મને ફોન લઈ દો, લઈ ન દીધો.
અરે એ વાત સાચી યાર, માએ મને કેટલા ટાઈમ પહેલાં કીધું હતું કે મને એક મોબાઈલ જોઈશે, પણ શું અમારા માને ડિમાન્ડ બહુ હતી ને કે કેમેરો સારો ખપશે, પ્રોસેસર સારું ખપશે, એટલા માટે પછી ફોન રહી ગયો. આજે મારી અને આજે મારો રાઘવીન ઝઘડો થયો છે, એટલા માટે હું રાઘવીન નહીં બોલું, રાઘવી મને નહીં બોલાવે. અને બીજી વાત એ છે કે અમારા વેદોના આજે નખ કપાઈ ગયા છે. <laughs> તેમ છતાં આના ભાઈ નખ બહુ ખતરનાક છે ભાઈ, લાગી જાય આપને, હો ને, લાગી જાય, નખ નહીં મારવાના હો ને. હે મોસમ બહુ ખરાબ છે, આકાશમાં વાદળાઓ છવાઈ ગયા છે અને હવા ફૂલ જોરથી લાગે છે. તમે જોઈ શકો છો લીમડા અને આ પીપળાની હાલત જુઓ તમે ભાઈ. અને ગઈકાલે રાતે વરસાદ પડ્યો છે કંઈક સાડા બાર એક વાગે અને આજે તો ભાઈ અતિ ભારે વરસાદની આગાહી છે. ભલે સવારથી વરસાદ પડ્યો નથી, પણ હોઈ શકે કે બપોર પછી વરસાદ પડે. ભલે આપણે નથી ઈચ્છતા કે વરસાદ પડે, કેમ કે આજથી યકતાદાના મેળાની શરૂઆત થાય છે અને જો વરસાદ પડશે તો ભાઈ મેળો કેન્સલ થઈ જશે અને જેમને સ્ટોર કર્યા હશે અથવા તો જેમની રાઈડ હશે એને ઘણું બધું નુકસાન જશે. તો આપણે ભગવાન પાસે એ જ પ્રાર્થના કરી કે બસ આ ત્રણ દિવસ વરસાદ ના પડે, એના પછી ભલે જેટલો વરસવો એટલો વરસે. હા જુઓ વરસાદ ચાલુ થઈ ગયો, બોલો. એટલે મેળાનું તો થઈ ગયું. અને સાચું કહું તો આજનો દિવસ જ ખરાબ છે ભાઈ. એક તો આજે રવિવાર છે, ઉપરથી રેડ એલર્ટ, એક આ વરસાદ, અને આજે રાત્રે છે ચંદ્રગ્રહણ, બોલો બધું એક સાથે થઈ ગયું છે આજે. એટલે આજનો દિવસ બહુ ખરાબ છે. અને હવે આવામાં તો મેળે જવાનું પોસિબલ જ નથી ભાઈ. અને મને ડાઉટ જ હતો કે ભાઈ પછાડના ભાગમાં વરસાદ પડશે, કેમ કે આપણા અહીંયા સવારના વરસાદ નથી આવતો, બપોર પછી વરસાદ આવવાનું હોય નક્કી જ હોય. હજી સુધી જેટલો બી વરસાદ પડે છે ને બપોર પછી જ પડે છે, એટલા માટે હજુ બપોર પછી કંઈક ચાર વાગે છે ને વરસાદનું આગમન થઈ ગયું છે. તો જો પછાડના ત્રણ વાગ્યાથી કંઈક વરસાદ ચાલુ થયો છે ને હાલ વાગે છે રાતના કંઈક પોણા આઠ, ઠીક છે. કન્ટિન્યુ વરસાદ ચાલુ છે ભાઈ, જરાક વાર બી બ્રેક નથી લીધો, કન્ટિન્યુ વરસાદ ચાલુ છે. અને આ જે વરસાદ છે ને ભાઈ એ ચક્રવાતનો આગળનો ભાગ છે, મતલબ સ્ટાર્ટિંગનો ભાગ છે, એટલા માટે આવો સ્લો વરસાદ પડે છે. અને ચક્રવાત મતલબ કે જેના કારણે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું ને, વેધર એપમાં આપણે જોઈએ ને તો ભાઈ એ રાતે કંઈક તો બે ત્રણ વાગે આવવાનું છે, તો ભાઈ ત્યારે હેવી વરસાદ પડશે. અને મને લાગે છે કે વરસાદ કાલના દિવસે ભાઈ કન્ટિન્યુ રહેવાનો છે, મતલબ દસ અગિયાર વાગ્યા સુધી બપોરના સમય વરસાદ રહેશે. અને જો આમ જ રહેશે કન્ટિન્યુ વરસાદ તો ભાઈ આપણા મેળાના દિવસો વરસાદમાં જ જવાના છે. અને ભાઈ પ્લસ આજે છે ચંદ્રગ્રહણ, જે સાડા નવ વાગે લાગવાનું છે, તો અમે લોકો એમ નક્કી કર્યું છે કે હવે નવ વાગ્યાથી પહેલાં જમી લેશું ને પછી આપણે રસોડો બંધ કરી દઈશું, પછી કાંઈ પણ આપણે જમવાનું નથી, કેમ કે ગ્રહણથી નુકસાન કરે એવું તો આપણે સાંભળ્યું છે, તો એટલા માટે આપણે નવ વાગ્યાથી પહેલાં જમી લેશું. અને આજે ચંદ્રગ્રહણ છે ને ભાઈ એ મને લાગે છે દેખાશે જ નહીં, કેમ કે આકાશમાં વાદળા હે, આ વાદળાથી ઘેરાયેલું છે આકાશ, તો ચંદ્ર ક્યાંથી દેખાશે ભાઈ? ચંદ્ર જ નહીં દેખાતો, ચંદ્રગ્રહણ ક્યાંથી દેખાવાનું છે? હા, શું કેન્સલ કરી નાખે? ગ્રહણ તો કેન્સલ થવાથી રહ્યું, પણ ગ્રહણ આપણે દેખાશે નહીં ભાઈ, વરસાદ બી ચાલુ હશે. બાકી ઘરના મેમ્બર જો બધા પોતપોતાનો ફોન લઈને બેઠા છે. અમારી મા પાસે હાલ જે લેપટોપ હતું એ ચાર્જિંગમાં રાખેલું છે, એટલે અમારા મા એક્સેસ નથી કરતા. બાકી જે બધા ફોન એનો યુઝ કરે છે. ને કાકા ઉમાં કંઈક તો પેન્ટિંગ કે કંઈક તો રાઘવીન હોમવર્ક ચાલુ છે.
હોમવર્ક નથી.
તો
પપ્પા એમ ટાઈમ કરેલા.
ઓ અચ્છા, જો તારું હોમવર્ક હોય ને તારા ટીચર કે જોઈ જશે ને તો તને પછી પનિશમેન્ટ મળશે સ્કૂલમાં.
મારું હોમવર્ક બે,
ઈ પેલું બતાવજે કે એનું હોમવર્ક કોઈક બીજું કરતું હોય ને એ બતાવવાનું હોય.
એને સ્કૂલવાળા કોઈક તો જોવા ખપે આપણો બ્લોગ યાર.
અમારું હોમવર્ક નથી.
જેદી એને સ્કૂલમાં વટ મળે ને ત્યારે આમ કીધું કે
હા,
પપ્પા, અમારું હોમવર્ક એ તો, પપ્પા, અમારું હોમવર્ક એ
તારું બ્લોગ એને તે જોવે રાખતું.
એમની તારી અમે પેન્ટિંગ નહીં અમે લોકો જ કરતા હોય ક્યારેક ક્યારેક.
શોધમાં પેન્ટિંગ પેન્ટિંગમાં કોઈ નથી કરતું.
બાકી અમારા માને શું સ્માર્ટફોનમાં ફાવે નહીં, ડાયરેક્ટ લેપટોપમાં જ કામ કરે અને જે બી કામ હોય ને લેપટોપથી જ કરે. એટલા માટે હા, લેપટોપ ચાર્જમાં પડ્યું એટલા માટે એટલા માટે ફ્રી બેઠા હોય.
એમાં સાંભળતી નથી. સાંભળું તો હું કંઈક બોલું ને શું જવાબ દઉં કા? હું આ વિચારું છું કે મંગાવવાનું છસો ચાલીસ રૂપિયાનું, કેટલાનું?
હું એમ કહું કે તમે તમારું જે લેપટોપ એ ચાર્જમાં રાખ્યું હોય ને એમ કમ્પ્યુટર, તમે કમ્પ્યુટરમાં જ કામ કરો રા એમ કહું.
છસો ચાલીસ રૂપિયાનો ડ્રેસ.
તમારી પાસે મોબાઈલ નથી, તમે લેપટોપમાં જ કામ કરો રા એમ કહું.
મેં હાથમાં હોય
હમણાં ચાર્જમાં રાખેલું એટલે તમે ફ્રી હો, બાકી બધા જો મોબાઈલ લઈને બેઠા હે
હે મંગાવી
હે ને.
કેદીએ કીધું મને ફોન લઈ દો, લઈ ન દીધો.
અરે એ વાત સાચી યાર. માએ મને કેટલા ટાઈમ પહેલાં કીધું હતું કે મને એક મોબાઈલ જોઈશે, પણ શું અમારા માને ડિમાન્ડ બહુ હતી ને કે કેમેરો સારો ખપશે, પ્રોસેસર સારું ખપશે, એટલા માટે પછી ફોન રહી ગયો.
દોરાય દોરાય દોરાય.
મારો ફોન હાલશે તમને? મારો ફોન હાલશે
તારું લેપટોપ, તારો ફોન બધું દે.
કે નહીં હાલે?
તમને ભગવાન લખ લાખ કરતો.
તાર લેપટોપ મને દઈ દે, તાર લેપટોપ મને દઈ દે, ફોન ને એ બધું માને દઈ દે.
તું છની મની ભરી ગયો ને.
તું દસમા બારમા ધોરણ પછી તને ફોન મળશે, ત્યાં સુધી નહીં મળે.
ફોન નથી કરતો, મને ડાયરેક્ટ લેપટોપ ખપે.
તને લેન્ડલાઇન ફોન લઈ દઈશ.
હે,
હવે એ મસ્ત ફોન આવે લેન્ડલાઇન, ભલે બતાવીશ હમણાં નહીં, પછી બતાવીશ તને.
બતાવતો મને, બતાવજો, બતાવ હમણાં.
હેલો,
અમારે વેદુની કેટલી વાર મોર્નિંગથી આજે? આ લાસ્ટ મોર્નિંગ હે ને, હવે સૂઈ જશે.
હવે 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 ગુડ નાઇટ.
હમણાં સૂઈને ઉઠ્યા છે અમારા ભાઈ, જો રાતના આઠ વાગે. અને આ જો ગલેચીને બાંધી એને એટલે એને ઠંડી ના લાગે ને એટલે. હા, ફૂલ સાઈઝ ટી શર્ટ, વાજી વાહ. હવે બારે વરસાદ પડે છે. હે, બારે વરસાદ પડે છે.
મામાને કે મેળે નથી જવું? મેળે જાઓ જાઓ કે
મેળામાં જવા જેવું રાખ્યું હે? હે વેદુ, તું હાલીશ તો આપે જશું.
કે જાઓ ને,
હાલીશ ભેગો?
કે મને ના લઈ ગયા ને એટલે જ વરસાદ પડેલો કે.
ઓહો ઓહો, દિવસે દિવસે ભાઈ પાવર વધતો જારો હે ને.
હમ હમ મને લે ચાર્જિંગ કરેલી બેટરી હમણાં.
હા, તો સવા આઠ વાગી ગયા છે ને આપણું જમવાનું અહીંયા જો તમે સેટ થઈ ગયું છે. અને મનીષા નહીં જમે કેમ કે અમારી વેદુને રમાડશે, પછી અમે બધા જમી લેશું ને પછી અમે રમાડશું ને પછી મનીષા જમશે. હા, ત્યાં સુધી રમો તમે, અમે જમી લઈએ, ઠીક હે?
ગમે તે એક જણું જમી લેશે, પછી જુદું જમવા બેસશે.
ઓકે,
હમ તો તું ના જમને હાલશે.
ઝપટ માર નાખી દેતો પછી
પછી રમાડવા થાય એટલે ભાગી હોય.
ગોઠવાઈ ગયા જો.
હા, ગોઠવાઈ જશે.
તો અહીંયા બાંસુરીની પ્રેક્ટિસ ચાલુ છે,
તું કરતો તો
વગાડો. હમ અરે વાહ.
કેટલા ટાઈમથી પડી છે ભાઈ, કોઈ આને યુઝ નથી કરતું. જ્યારે મન થાય ત્યારે ખણીને બસ ફૂંક મારવાની. આવડતી તો કોઈને નથી વગાડતા. આને શીખવામાં બી લગભગ આપને સદીઓ નીકળી જશે.
અંદરથી અવાજ કાઢતી હતી.
હા, મને ખબર હે, જેટલો વાંસુરીમાંથી અવાજ નથી આવતો ને એટલો તો ભાઈ એના મોઢામાંથી અવાજ આવે છે. ઓહો, વાગી ગઈ વાગી ગઈ ભાઈ.
એક મિનિટ.
બાંસુરી ઇન્સ્ટ્રુમેન્ટ ને ભાઈ બહુ હાર્ડ શીખવામાં. આના કરતાં ભાઈ ડ્રમ સેટ અથવા તો કેસી હોય એ તો બી ઇઝી પડે. આમાં ભાઈ હાથની મૂવમેન્ટ આવે, પછી આ મતલબ કે અવાજ જે છે એનું મતલબ બહુ હાર્ડ હે as compare to other instruments. અને આજથી લગભગ ચાર પાંચ વર્ષ પહેલાં હું આમાં સારેગામા પદાનિસા શીખ્યો હતો, પણ હવે એ પણ ભૂલી ગયો છું. હવે હવા બી માંડ માંડ નીકળે છે ભાઈ, મતલબ હવાનો જે નોર્મલ અવાજ જો ને એ બી માંડ માંડ નીકળે છે. ઊંઘ નથી આવતી તને? અવાજ કરો છો, ઊંઘ નથી આવતી? હા, સુઈ જાઓ, ચલો સુઈ જાઓ, સુઈ જાઓ,
મારો નાઇટ ડ્રેસ સુકાયો બારે.
કેપરી પહેર નાખ.
હા સુઈ જાઓ. અને આ જે ભાઈ ટોય છે ને, કલર કલરની રીંગો દેખાય છે, આ રીંગો અમારા આ બેન જ્યારે નાના હતા ને ત્યારે એના માટે લેવામાં આવ્યું હે ને.
ગઈ સાલ નાના
ના ના નહીં, ગઈ સાલ
હા,
નવ વર્ષ ના હતા.
જીદ કરીને લીધું તું એને.
મને એમ કે
એ પોતે ભૂલી ગઈ કે આ રમકડા કેના હે.
મને એમ કે નાનકડી હતી ત્યાં લીધો હશે
ઓ હોય ને નકડાનું જ રમકડું એને દોડી થઈને લેવડાવ્યું ને હવે પડ્યું એમને.
ને. આ જે ને સ્ટેન્ડ, એના અંદર આ બધા ફિટ થાય.
ગઈ સાલ મેં આ જક્ષના મેળામાંથી હજી એક આવું લીધું હતું.
હમ તો હવે મેળામાં કાંઈ લેવાની જરૂર નથી ને?
આ સાલ નથી લેવું હવે.
હમ
આ સાલ મેડમ જવા જશે તો લેશું ને.
હા,
<laughs> ના, જડશે જડશે,
ઘરે વરસાદ પડેલો છે, કેમ જશો?
યસ, અમે યસ.
ના આવી જશે, નવી તારીખ આવી જશે ભાઈ, ટેન્શન નહીં લેવાનું. હે, બિચારીને પરેશાન કરી રહ્યો છો તો ખરા.
અમે પૈસા નથી તો પોતે જ રમે અસલ રીતે.
ઓહો હો,
કલર દેખાડે ને એટલે મજા આવી રહી કલર જોવાની.
હમ કલર જોઈને વધારે એટ્રેક્ટ થાય ને.
હમ.
હમ
કેટલી વાર રમીએ ખબર હે?
હમ
દોઢેક કલાક રમીએ નથી.
ઓ ઓકે, સો ગાઈઝ, આજના વ્લોગમાં આટલું જ.
હા, બેસી જાઓ. હા હા.
I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે અને અહીંયા સુધી જોયો અને તમને પસંદ આવ્યો તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. જો હવે મનીષા ટ્રાય કરે ભાઈ.
હા, સેન્ટરમાં રાખ અહીંયા. આજે નીચે આપણે હે, એની સેન્ટરમાં રાખ.
હવે તું દેશે વેદુ વગાડીશ તું?
તું તું ટ્રાય કરીશ ને?
તું વગાડીશ?
હવે ટ્રાય કર.
તું શીખીશ ને? હે, તું શીખીશ? તું વગાડીશ?